Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
દાળ ચોખા પલાળવાની, પીસવાની કે આથાની ઝંઝટ વગર શાકભાજીથી ભરપૂર અને સ્પેશિયલ વઘાર સાથે તૈયાર થતો instant handvo. તો આ હાંડવો આજે આપણે ફક્ત દસથી પંદર જ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું. બહારથી એકદમ ક્રિસ્પી, ખાવામાં એકદમ સોફ્ટ અને સ્વાદમાં સુપર ટેસ્ટી આ હાંડવો જો તમે એકવાર મારી રીતે બનાવી લીધો તો બીજી બધી રીત ભૂલી જશો. આ હાંડવો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, બનાવવામાં એકદમ સહેલો હોવાની સાથે સ્વાદમાં સુપર ટેસ્ટી છે. તો ચાલો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો instant handvo દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં આથા વગર દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર સુપર ટેસ્ટી અને સુપર ક્રિસ્પી હાંડવો બનાવવા માટે અહીંયા મેં એક કપ કરતાં થોડો ઓછો થ્રી ફોર્થ કપ જેટલો ઝીણો રવો લીધો છે. હાંડવો તમે જ્યારે ઇન્સ્ટન્ટ બનાવતા હોય ત્યારે એને ઝીણો રવો અને બેસન સાથે બનાવો તો એ સુપર ટેસ્ટી બને છે. તો અહીંયા મેં અડધા કપ જેટલો બેસન લીધો છે અને સાથે આપણે અડધા કપ કરતાં થોડું ઓછું ખાટું દહીં ઉમેરી દઈશું. ખાટા દહીંથી હાંડવાનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. પણ જો ખાટું દહીં ના હોય તો તમે ખાટી છાશ લઈ શકો છો અથવા તો રેગ્યુલર દહીં સાથે થોડો લીંબુનો રસ ઉમેરીને હાંડવાને ટેસ્ટી બનાવી શકો છો. હવે અહીંયા મેં એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેર્યું અને આપણે બધી જ વસ્તુને દહીં પાણી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો મેં બધું થોડું મિક્સ કર્યું, હજી મને થોડા પાણીની જરૂર લાગે છે, તો હજી આમાં આપણે બે ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દઈશું અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો મેં જેમ તમને આગળ કહ્યું એમ કે આ હાંડવો આજે આપણે અલગ અલગ પ્રકારના શાકભાજીથી ભરપૂર બનાવવાના છીએ, એટલે શાકભાજીમાં પણ થોડો પાણીનો ભાગ હોય તો તમારે ખાસ આ બેટરને અત્યારે પતલું નથી કરવાનું, જસ્ટ તમારો રવો અને બેસન સારી રીતે પલળે ને એટલું જ તમારે દહીં અને પાણી ઉમેરવાનું છે. તમે જો છાશથી બેટર ઉમેરતા હોય તો પણ તમારે આ વાતનું ધ્યાન રાખવાનું. બધું સરસ મિક્સ થઈ જાય ને એટલે ઢાંકી બેટરને ફક્ત દસ મિનિટ માટે રેસ્ટ આપી દેશું. બેટર રેસ્ટ કરે ત્યાં સુધીમાં આપણે મિક્સર જારમાં બેથી ત્રણ તીખા લીલા મરચાં, બે નાના આદુના ટુકડા, ત્રણથી ચાર કળી જેટલું લસણ અને હાંડવાને સુપર ટેસ્ટી બનાવે એવા શીંગના દાણા. તો મેં બે ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા લીધા છે, એને ઉમેરી દેશું અને બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લેશું.
તો એકદમ ઝીણું નહીં, થોડું અધકચરું રહે એ રીતનું આને પીસી લેશું. તો બસ હવે દસ મિનિટ થઈ ગઈ છે અને આપણે જે શિંગદાણા, આદુ મરચાં અને લસણ ક્રશ કર્યા ને એને આપણે આ બેટરમાં ઉમેરી દઈશું. તો બેટરમાં ઉમેરેલો રવો અને બેસન એકદમ સારી રીતે ફૂલી ગયા છે. જો તમને વધારે સમય હોય તો તમે આને અડધોથી લઈ અને એક કલાક સુધી પણ પલાળી શકો છો. હવે આપણે આમાં ભરપૂર માત્રામાં આજે શાકભાજી ઉમેરવાના છીએ. તો અહીંયા શાકભાજીમાં મેં એક ચોથાઈ કપ જેટલી ખમણેલી દૂધી, એક નાનું ખમણેલું બટેટું અને સાથે થોડું ખમણેલું ગાજર લીધું છે. શાકભાજી તમને જે પણ ના ભાવે એને તમે સ્કીપ કરી શકો છો અને જે વધુ ભાવે એને વધારે લઈ શકો છો. અત્યારે આમાં મેં ઘણી બધી ભાજી પણ ઉમેરેલી છે. તો અહીંયા મેં થોડું કેપ્સિકમ, ઝીણી કાપેલી ફણસી, થોડી પાલક, થોડી મેથી અને કોથમીર લીધા છે. તો લગભગ મેં બે કપ જેટલામાં શાકભાજી ઉમેર્યા છે. હવે આપણે થોડા મસાલા ઉમેરી દઈશું. શાકભાજીનું પ્રમાણ તમે તમારી પસંદ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. તમે આમાં ચાહો તો લીલી મકાઈના દાણા પણ ઉમેરી શકો છો, બહુ ટેસ્ટી લાગે છે. હવે મસાલામાં અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચી કરતાં થોડો ઓછો હળદર પાવડર, એક મોટી ચમચી જેટલો ગરમ મસાલો જે હાંડવાને સુપર ટેસ્ટી બનાવશે, સાથે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને હાંડવાના બધા સ્વાદને બેલેન્સ કરવા માટે એક નાની ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ ઉમેરી શકો છો અને તમારે ખાંડ કે ગોળ અથવા તો ગળપણ નથી ઉમેરવું તો એને સ્કીપ પણ કરી શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો જનરલી બાળકો અને ઘરમાં મોટા સભ્યો પણ શાકભાજી નથી ખાતા, પણ હાંડવો તો બધાને ભાવતો હોય છે. તો હાંડવામાં તમે આ રીતે ભરપૂર માત્રામાં શાકભાજી ઉમેરી દો તો બહુ ટેસ્ટી લાગે છે. હવે અહીંયા આપણે એક સ્પેશિયલ વઘાર કરવાના છીએ. તો અહીંયા આપણે હાંડવાને સુપર ટેસ્ટી બનાવવા ગરમ તેલ ઉમેરવાના છીએ. તો એક ટેબલ સ્પૂન ગરમ તેલ મેં કરી લીધું. એમાં આપણે થોડા રાઈના દાણા, થોડા સફેદ તલ અને રાઈ અને તલ સારી રીતે ક્રેકલ થઈ જાય ને એટલે અડધી ચમચી કરતાં થોડી ઓછી હિંગ ઉમેરી દઈશું. અને હવે બસ આ તૈયાર થયેલા વઘારને આપણે હાંડવાના બેટરમાં ઉમેરી દઈશું. તો તમે જોયું ને, આપણે એમાં ભરપૂર માત્રામાં શાકભાજી ઉમેરવાની સાથે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ ઉમેર્યું છે. એટલે ખાસ તમે જ્યારે શરૂઆતમાં બેટર બનાવો ને ત્યારે તમે પાણી કે છાશ વધુ પડતું ના ઉમેરતા. હવે હાંડવાનું બેટર સરસ મિક્સ થઈ જાય ને એટલે આ હાંડવાને આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ. તો એક પેકેટ અથવા તો એક ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશું અને ઈનો મિક્સ થાય એટલું આપણામાં એક નાની ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. હવે તમે જો બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે.
તો બધું સરસ મિક્સ કરી અને એકદમ ફ્લફી અને આ રીતનું વધુ પડતું પતલું પણ નહીં અને એકદમ થીક પણ નહીં એ રીતનું મેં બેટર તૈયાર કરી લીધું. તો બસ તૈયાર કરેલા બેટરને હવે વધુ પડતો રેસ્ટ નહીં આપીએ, તરત જ આમાંથી હાંડવો બનાવીશું. અચ્છા, હું આજે નાની નાની સાઇઝનો હાંડવો બનાવી રહી છું. તમે એકસાથે મોટી કડાઈમાં પણ હાંડવો બનાવી શકો છો. તો આ રીતનો નાનો હાંડવો બનાવવા માટે એક નાની ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે થોડા રાઈના દાણા, થોડા સફેદ તલ અને મીઠા લીમડાના પાનથી આપણે હાંડવાનો વઘાર કરીશું. તો આ રીતે સરસ આપણો વઘાર થાય એટલે એક મોટા ચમચા જેટલું આપણે આમાં બેટર ઉમેરી દઈશું અને બેટરને એકદમ સારી રીતે બધી બાજુ ફેલાવી દઈશું. તો એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, હાંડવાનું બેટર આ જ રીતનું તૈયાર કરવાનું, મીડિયમ થીક. જો પતલું તૈયાર કરી દેશો તો હાંડવો સરસ સેટ નહીં થાય અને અંદરથી પણ પ્રોપર કૂક નહીં થાય. તો તમે આ રીતનો હાંડવાનું બેટર બનાવશો ને તો હંમેશા તમારો હાંડવો પરફેક્ટ જ બનશે. હાંડવો સરસ આપણે કડાઈમાં ફેલાવી દઈએ ને પછી થોડા સફેદ તલ ઉપરથી સ્પ્રિંકલ કરી ઢાંકી બેથી ત્રણ મિનિટ ધીમા ગેસની ફ્લેમ પર થવા દેશું. બે ત્રણ મિનિટ જેવો હાંડવો થાય ને એટલે સાઈડ પલટાવતા પહેલાં ઉપરની સાઈડ આપણે થોડું એવું આ રીતે તેલ ઉમેરી દઈશું, જેથી બીજી સાઈડ પણ આપણો હાંડવો એકદમ ક્રિસ્પી એવો તૈયાર થાય. અને હવે બસ આ રીતે આપણે હાંડવાની સાઈડને પલટાવી દઈશું. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ આપણો હાંડવો બીજી બાજુ પણ થઈ ગયો છે. તો આ રીતે સાઈડ પલટાવી અને આપણે ઢાંકી ફરી આપણે આને બે ત્રણ મિનિટ જેવો થવા દેશું. તો નાની સાઈઝનો હાંડવો આપણે બનાવતા હોઈએ તો એને બનતા લગભગ એક હાંડવાને બનતા ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. તો બસ હવે પાંચ મિનિટ પછી હું તમને હાંડવાની સાઈડ પલટાવીને બતાવું તો તમે જો બહારથી બંને બાજુથી સરસ મજાનો ક્રિસ્પી થઈ ગયો છે. આ રીતે આપણે ટૂથપીક કે કોઈ ચાકુ ઉમેરીને ચેક કરીએ તો તમે જુઓ અંદર સુધી હાંડવો સરસ મજાનો કૂક થઈ ગયો છે. અને તમને સાઈડ પલટાવીને પણ બતાવું તો તમે જુઓ બીજી બાજુ પણ હાંડવામાં એકદમ સરસ ડિઝાઇન આવી ગઈ છે. તો બસ બંને બાજુથી આ રીતનો સરસ મજાનો આપણો હાંડવો થાય એટલે આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ ફૂલેલો ફૂલેલો instant handvo તૈયાર થઈ ગયો છે. આ જ રીતે હું તમને હજી એક હાંડવો બનાવીને બતાવું. તો આ રીતે આપણે ફરી પેનમાં થોડું તેલ ઉમેરી દઈશું. હલકું તેલ ગરમ થાય એટલે રાઈના દાણા, થોડા સફેદ તલ અને સાથે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. આ વઘારમાં તમારે સૂકું લાલ મરચું ઉમેરવું હોય ને તો એ પણ ઉમેરી શકાય, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. હવે આ રીતે એક મોટા ચમચા જેટલું બેટર ઉમેરી દઈશું. બેટરને આ રીતે થોડું ફેલાવી દઈશું. ઉપરની સાઈડ થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી દઈશું અને બસ ઢાંકીને બે ત્રણ મિનિટ એક બાજુથી થવા દેશું.
તો હાંડવો બે ત્રણ મિનિટ જેવો એક બાજુથી થાય એટલે સાઈડને પલટાવી દેશું અને બીજી બાજુ પણ આપણે એને થોડી વાર થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણો હાંડવો બંને બાજુથી એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગયો છે અને બહુ ટેસ્ટી એવો બન્યો છે. તો દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર જો તમે ક્યારેય આ રીતે રવો અને બેસનનો ઉપયોગ કરીને ઇન્સ્ટન્ટ હાંડવો ના બનાવ્યો હોય ને, તો તમે આ હાંડવાની રેસિપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તૈયાર થયેલો હાંડવો તમને બતાવું તો તમે જુઓ, એકદમ સરસ બહારથી ક્રિસ્પી બન્યો છે અને અંદરથી બહુ જ સરસ સોફ્ટ, જાળીદાર અને સુપર ટેસ્ટી તૈયાર થયો છે. તો દહીં, ટોમેટો કેચઅપ, ગ્રીન ચટણી અથવા તો તમને ભાવતી કોઈ પણ ચટણી સાથે આ ગરમા ગરમ હાંડવાને તમે સર્વ કરો. લંચ બોક્સમાં બાળકોને બનાવી શકો છો અથવા તો તમે સવારના નાસ્તામાં પણ આ ગરમા ગરમ હાંડવો તૈયાર કરી શકો છો. તો જો તમને આ હાંડવાની રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવી નવી જ રેસિપી સાથે, ત્યાં સુધી thanks for.